લીંબુ અને અજમાનું આ પાણી પેટની ચરબી ઘટાડવા માટે બેસ્ટ છે. એક મહિના સુધી પી લો આ લીંબુ અને અજમાનું પાણી. આગળ કહ્યું એમ થોડું ધ્યાન રાખીને, સાથે સાથે થોડું ખાઈ પીને, ભૂખ્યા રહ્યા વગર, કસરત કર્યા વગર તમારા પેટની ચરબી એક જ મહિનામાં થઈ જશે ગાયબ. તો ખરેખર નવરાત્રિ આવી રહી છે, નવરાત્રિ પહેલાં કમર અને પેટની ચરબી ઘટાડવી હોય તો તમે આ વેટ લોસ ડ્રિંક્સ પી લો, તમારા શરીરની મોટાભાગની ચરબી થઈ જશે ગાયબ. ચલો જોઈએ રેસીપી. આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે. વજન ઘટાડવા માટે આજે આપણે સરસ મજાનું લીંબુ પાણી બનાવીશું. ખરેખર આ લીંબુના પાણીના મદદથી તમે તમારું ઇઝીલી વેટ લોસ કરી શકો છો, તમે ફેટ લોસ કરી શકો છો, તમે તમારા શરીરની ચરબીને ઓગાળી શકો છો, ઘટાડી શકો છો. તો સૌથી પહેલાં અહીંયા આપણે મીડિયમ મીડિયમ સાઇઝના પાંચ લીંબુ લેવાના છે. મોટા લીંબુ હોય તો ફરજિયાત તમારે ચાર લેવાના છે. આ આપણી પહેલી સામગ્રી થઈ. આ વજન ઘટાડવા માટેનું આ લીંબુ પાણી દિવસમાં ત્રણ વાર પીવાનું છે અને ત્રણમાં સામગ્રીમાંથી બને છે. સૌથી પહેલાં આપણે લીંબુ લેવાનું છે. લીંબુની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, એન્ટીબેક્ટેરિયલ્સ પ્રોપર્ટીઝ રહેલી હોય છે. લીંબુ છે એ આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. નિયમિત રીતે જે લોકો લીંબુનો રસ ગરમ પાણીમાં એડ કરીને પીવે છે એ લોકોને પણ ક્યારેય ચરબીના થર રહેતા નથી. લીંબુ હોય છે એની અંદર વિટામિન સી હોય છે, એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, સાથે સાથે લીંબુ આપણા શરીરની અંદર ડિટોક્સીકરણ આપે છે. લીંબુની અંદર રહેલું વિટામિન સી તમારા શરીરની અંદર તમારા સ્નાયુઓને મજબૂત કરે છે, એટલા માટે તમને થાક લાગતો નથી. કદાચ તમને થાક લાગતો હશે ને તો પણ તમે જેવું લીંબુ પાણી પીવો છો એટલે તરત જ તમને થાકમાં રાહત મળે છે, કારણ કે લીંબુ તમને સ્ટેમિના આપે છે, એનર્જી આપે છે, તાકાત આપે છે. હવે રહી વાત વજન ઘટાડવા માટે લીંબુની, તો લીંબુ પાણી જેટલું ઉપયોગી છે એના કરતાં પણ ચાર ગણું વધારે ઉપયોગી આ લીંબુની છાલ રહેલી છે. લીંબુની છાલ હોય છે ને એની અંદર એન્ઝાઇમ નામનું તત્વ રહેલું હોય છે, જે આપણા શરીરની અંદર પાચન તંત્રમાં કુદરતી રીતે બનતું એન્ઝાઇમ નામનું તત્વ સાથે મેચ થાય છે, જેના કારણે આપણા શરીરની અંદરની ચરબી હોય છે તે એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. તો અહીંયા મેં પાંચ લીંબુ લીધા છે આ એક જ વખતના વેટ લોસ ડ્રિંક્સ માટે. જે લોકો નિયમિત રીતે આ વેટ લોસ ડ્રિંક્સ પીવે છે એમનું શરીરની પેટની ચરબી એકદમ ઝડપથી ઘટે છે, ગેરંટી સાથે કહું છું. આ પ્રયોગ મેં પોતે ફોલો કરેલો છે એટલા માટે. અને હવે આપણે આવી રીતે લીંબુના ચાર ચાર ભાગ કરી લેવાના છે. આમાં બીજ કાઢવાના નહીં કાઢો તો પણ ચાલશે, કારણ કે આપણે ગાળી લેવાનું છે, આપણે બીજ ઓલરેડી લીંબુના નહીં ખાઈએ. તો પહેલી સામગ્રી તમારી થઈ ગઈ છે લીંબુ, જે રેડી છે, જે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. લીંબુ હોય છે તે તમારા શરીરની ચરબીમાં તો ઘટાડો કરે છે, સાથે સાથે તમને તાકાત આપે છે અને વર્ષો જૂની ચરબી છે એને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. એટલા માટે જ આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે. બીજી સામગ્રી છે એ લઈશું આપણે હવે એ છે પાણી. તો અહીંયા આપણે ત્રણ ગ્લાસ પાણી લેવાના. ત્રણ ગ્લાસ પાણીની અંદર આશરે બે ગ્લાસ પાણી ન થાય ત્યાં સુધી આપણે આ પાણીને ઉકાળવાનું રહેશે. તો આ જે લીંબુ પાણી છે તમે પીવો, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. અને ત્રણ ગ્લાસ પાણી, પાંચ લીંબુ અને એક ચમચી અજમો. અજમાના નાના નાના દેખાતા દાણા ફેટ કટરનું કામ કરે છે. ખરેખર તમને ક્યારેક એમ થતું હોય કે તમારું વજન બિલકુલ ઘટતું જ નથી, વધતું જ જાય છે, વધતું જ જાય છે, તો આ પ્રયોગ ચોક્કસ તમે કરો. વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ મળશે. સૌથી પહેલો ફાયદો છે કે અજમો ફેટ કટરનું કામ કરે છે. તો અજમો છે તમારા શરીરમાંથી ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે, જ્યારે લીંબુ છે એ તમારા શરીરના ગંદા કચરાને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. તો આ બંને વસ્તુ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે અજમાની અંદર રહેલું ડાયટિન નામનું ફાઇબર તમને ભૂખ ઓછી જગાડે છે. લીંબુ છે એ તમારા પાચન તંત્રને ઠીક કરે છે, તમારું પાચન તંત્ર ઘોડા જેવું કરે છે. એ ઉપરાંત ઘણી બધી રીતે ફાયદાકારક છે લીંબુ અજમાનું આ પાણી. ખાસ કરીને જે લોકોને પેટની ચરબી ઘટાડવી છે એમના માટે આ બેસ્ટ છે. હવે આ પાણીને કેટલી વાર ઉકાળવાનું છે ને દિવસમાં કેટલી વાર લેવાનું છે એવું તમને જણાવીશ, પરંતુ એ પહેલાં થોડી વાતોનું તમારે ધ્યાન રાખવું પડશે. ખરેખર તમારે વેઇટ લોસ કરવું છે તો તમારા શરીરની ચરબી ઓગાળવી છે તો સૌથી પહેલા નિયમ, તમારે દિવસમાં બેથી ત્રણ વાર હુંફાળું ગરમ પાણી પીવું. બીજો નિયમ, ટુકડે ટુકડે જમવું. ત્રીજો નિયમ, બહારનું બિલકુલ બંધ કરવું. ચોથો નિયમ છે કે જ્યાં સુધી તમે તમારું પ્રોપર વજન ઘટાડી ન દો, જેટલું તમે નક્કી કર્યું છે એટલું વજન ઓછું ન કરો ત્યાં સુધી તમે ઘઉં અને ખાંડ એકદમ ઓછા કરો અથવા તો સદંતર બંધ કરી દો. સફેદ ખાંડ છે એ ધીમું ઝેર છે, જેમ કે મીઠું, ખાંડ અને મેંદો. તો મેંદો છે ને ઘઉંમાંથી બનતો હોય છે, તો ઘઉં પણ આપણા શરીરને ગ્લુટીન આપે છે, જે આપણા પાચન તંત્રને નબળું પાડે છે. તો અહીંયા આપણે આપણા પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટેના પ્રયત્નો કરતા હોઈએ ત્યારે આપણું પાચન તંત્ર નબળું પાડે એ બધી વસ્તુઓથી આપણે દૂર રહેવું જોઈએ. એટલા માટે તમારે એ ત્રણ સફેદ વસ્તુથી દૂર રહેવાનું છે અથવા તો એનું પ્રમાણ એકદમ ઓછું કરવાનું છે. તમારા ખોરાકની અંદર એક મહિના સુધી વધારે પ્રમાણમાં પ્રવાહી ખોરાક સામેલ કરો. આટલું કરશો એટલે ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. અને નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં ચાલીસ મિનિટ ચાલવાની ટેવ પાડો. રાત્રે ચાલો અથવા તો સવારે ભૂખ્યા પેટે ચાલો, ઓકે. પરંતુ જ્યારે ચાલો ત્યારે ભોજનના એક કલાક પછી ચાલવાનું છે. ભોજન પછી તરત તમારે ચાલવાનું નથી, કારણ કે જ્યારે પણ આપણે ભોજન કરીએ છીએ એટલે તરત આપણું પાચન તંત્ર ખોરાકને પચાવવાનું કામ કરે છે. આપણી હોજરીમાં રહેલો ખોરાક છે ને એ આપણા પાચન તંત્ર સુધી પહોંચવાનું કામ કરે છે. ત્યારે આપણી હોજરી અને પાચન તંત્રને બ્લડ સર્ક્યુલેશનની જરૂર એકદમ વધારે રહે છે. તો જો ભોજન પછી તમે શાંતિથી કોઈ એક જગ્યાએ બેસી જાઓ અથવા વજનની સ્થિતિમાં વધારે હલનચલન ન કરો તો તમારા શરીરનું બધું જ જે બ્લડ છે ને, તમારું હાર્ટ, તમારું પાચન તંત્ર તમારી હોજરીને મળશે અને જેના કારણે પાચન તંત્રના એંશી ટકા પ્રોબ્લેમ્સ દૂર થઈ જશે. તો બસ અહીંયા હવે તમારે કશું જ કરવાનું નથી. આ વેઇટ લોસ ડ્રિંકને સારી રીતે ઉકાળવાનું છે. આશરે દસથી પંદર મિનિટ સુધી ઉકાળીશું, એકદમ મીડિયમ છે. તો અહીંયા મેં એકદમ સરસ રીતે ઉકળવા મૂક્યું છે. ધીમે ધીમે ઉકળશે. આશરે આપણે દસથી પંદર મિનિટ સુધી ઉકાળીશું. ત્યાર પછી આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન કેમ કરવું એ જણાવીશ. તો અહીંયા આપણે દસ મિનિટ સુધી ઉકાળ્યું પાણી, એનો કલર એકદમ બદલાઈ જશે, લાઇટ યલો કલરનો એનો કલર થઈ જશે. એટલે સમજવું કે આપણું આ વેઇટ લોસ ડ્રિંક્સ બનીને રેડી થયું છે. હવે તમારે આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન ક્યારે કરવાનું છે? દિવસમાં ત્રણ વાર કરવાનું છે. સૌથી પહેલાં ભૂખ્યા પેટે, અને આ વેઇટ લોસ ડ્રિંક્સ પીધાના ત્રીસ ચાલીસ મિનિટ પછી ચા, કોફી, નાસ્તો કરી શકો છો. એક ગ્લાસ સવારે, એક ગ્લાસ બપોરના ભોજન પછી પીવાનું છે, જેના કારણે બપોરનું ખાધેલું તુરંત પતી છે પચી જાય. અને ત્રીજો ગ્લાસ છે તે રાત્રે સૂતા પહેલાં પીવાનો છે. તો બસ દિવસમાં ત્રણ વખત આવી રીતે થોડા થોડા અંતરે આ વેઇટ લોસ ડ્રિંક્સ હુંફાળું ગરમ પીવાનું છે. ખરેખર તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે.